નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના બોરતળાવથી કાળિયાબીડ તરફ જવાના રોડ પર આવેલ ઇસ્કોન ક્લબ સામે વિક્ટોરિયા પાર્કની દિવાલ સાથે બાઇક અથડાતા યુવાનનું બનાવ સ્થળે મોત નીપજ્યું હતું. ભાવનગરના કાળિયાબીડ અક્ષરધામ વિભાગ એકમાં રહેતો કુશલ પ્રભુભાઈ ગોહિલ તેના બનેવી અને મિત્રો સાથે બોરતળાવ ખાતે ફરવા ગયો હતો. કુશલ અને તેના બનેવી તેમજ મિત્રો બોરતળાવથી બે અલગ અલગ બાઇક ઉપર ઘરે પરત આવી રહ્યા હતા, ત્યારે ઇસ્કોન ક્લબ પાસે આવેલ વિક્ટોરિયા પાર્કની દિવાલ સાથે બાઇક અથડાતા કુશલ ગોહિલનું માથાના ભાગે ગંભીર ઈજા થવાથી મોત નીપજ્યું હતું. આ બનાવની જાણ થતાં બોરતળાવ પોલીસ બનાવ સ્થળે પહોંચી હતી અને યુવાનના મૃતદેહને હોસ્પિટલ ખસેડી તપાસ હાથ ધરી હતી.